એ રામ રામ ને સીતારામભાઈ.
જોજો,
નો પડે, નો પડે, કેડ્યું જ નથી.
હવે પંચર પડી જશે, શું એન્ડ થાય છે? માંગ્યા બળદિયાને પોરો ન દે એવું વાત છે. થોડીક થોડીક બીકઈ લાગે હો. ગુડ ઇવનિંગ મિત્રો, સ્વાગત છે મારા નવા વ્લોગ ની અંદર. આ જવાનું ક્યાં? ભાંભળા ભાંભળા ને વાયે જવાનું છે.
ભાંભળાનું વાય.
તો કે આપણે કોઈ દી ગયા નથી અને ભાળ્યું નથી.
એ રામ રામ ને સીતારામભાઈ.
ભાળ્યું નથી, નીકળી પડ્યા છે આવા નવા. લાઈ 150 રૂપિયા.
હાલ બે આપણે ફોન કરો હાલ.
પાયો તો
મને ઓલા દાદા એમ જ કીધું કે એક રસ્તો આમ જાય ને પછી ક્યાં વહી જાય. હા, ક્યાંય રસ્તો હાલ બાકી આગળ છે બીજો.
અહીંથી નથી.
રસ્તો જોવો એકવાર, સમજો.
આવ્યો પટ્ટી.
આવ્યા પટી. હાલો મિત્રો, આ ત્યાં હાલતા હતા ને ત્યાં કેડી જ પૂરી થઈ ગઈ. જો પાછી વાળી ઉપર જોજો.
નો પડે, નો પડે,
અહીંયા હાલવાનું હતું.
આમાં ક્યાંય કેડ્યું જ નથી.
હવે પંચર પડી જશે, શું એન્ડ થાય છે?
તો ન કર.
રસ્તો જુઓ મિત્રો. આમાં મિત્રો જો પંચર પડી ગયો ને તો ક્યાંય કઈ મેલના નથી રહેવાના.
મારા કાઠું ભાઈ થી ખંભે કાઢી મેલી હોય છે.
અમારા ખાટુભાઈ એક છે ને, એ મજા જાય જ છે,
ખંભે કાઢી મારતી છે કે પંચર પડાવી કે.
ખંભે ગાડી મારી દે છે.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
પગમાં અમારે બોડિયું વાગે, બોડિયું કાંટા. ફાઇનલી આવી ગયો એવું લાગે છે મને. bhambhala ni vav. અમે ભાઈઓ નતો ને ત્યાં ભાઈ બન સમજો ઠેઠ સુધી અમને બતાવવા આવ્યો. Thank you.
અંદર ઠેઠ.
અમારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી નાખજો ભાઈ.
बड़ा हरामी हो बेटा।
હા હા હા.
There was once a day that I would pray for you. I'd go and misbehave just so you'd notice too.
સુનિલભાઈ અમારે જો હમણાં ખાય છે.
Sneaking looks up and down from across the room.
શું કહેવાય આને? તારો કેમેરો સારો છે.
ઈશ્વરીયા.
કીડી એની પાસે નીકળે.
શિરવાણી કીડીની.
શિરવાણી નહીં, કીડી નીકળે.
આથી કીડી નીકળે.
ના ના,
હા, આથી આમ શેરવણીયા નીકળે ને આમ
શિરવાણિયા.
ઈશ્વરીયાનો કયો રસ્તો સારો છે?
ઈશ્વરીયા.
આમ પણ ગામમાં નીકળે.
હા, તો બસ એ ઈશ્વરીયા.
ચાલો પાછો હાલો. હા, એનો ને આ રસ્તો સીધો કીડી નીકળે.
આપણે વાય જોવા આવ્યા પણ વાય તો જોઈ નહીં.
પેલા એને ભગવાઈ જાય એટલે.
આ ભાઈબંધ બતાવે છે ભાઈ. શું નામ ભાઈ? પાછું ભૂલી જાવ. સુનિલ.
अबे साले।
લ્યો આ વાય આ તે ને ભાઈબંધ.
હા, મંદિર છે.
ઠેક આમ અંદર છે. લેત કિશન જાતા હો અંદર.
મારે કાંઈ જવું નહીં સામે.
હલો કમલેશ, સસ્તી સ્પ્લેન્ડર લઈને ઉપાડો. આ બીજાની ગાડી હોય ને એટલે તો આ ધધડાઈ નાખે, અને પોતાની ગાડી હોત ને તો હળુ હળુ લે.
એમ મવડે.
क्या बोला तूने?
માંગ્યા બળદિયા પોરો ન દે એવું વાત છે. સોંટી ગયા.
હા, પૂછેલા છે.
આ માર ઓલા પેંટે સોંટી ગયા.
પૂછેલા નહીં ઓલા.
આ હો હો, ભૂકા કાઢે એવો રસ્તો. હે, આઈન પા પહાડ ને આઈન પા કાંકરા. મિત્રો, આ સિંહ વાળો વિસ્તાર છે હો. આ પણ આપણને થોડીક થોડીક બીકય લાગે હો, ક્યારેક આમાં મળી ગયો હોય તો ભારે હું થાય.
તો તમે પાછા કેમ હું લેવા આવ્યા? તો અમને જવા દેવાના ને. આ કીડી જવાય સારો.
આ કીડી છે.
હા, અને તમે કેમ કરશે ને
તે આમને ક્યાં મૂકવા જાવ?
અહીંયા ઈશ્વરીય.
તમે હાલ્યા એમ કરશે ને એ કયો રસ્તો?
ના ના, હવે તો આમ આવે તો આમ આગો વહી ગયો.
બીજો.
એ પેટ્રોલ પુરાવતા આવજો. આપણે ભાઈ વિડીયો શું કહેવાય, ટુ વ્હીલ ઉપર ચાલુ કર્યો અને ટુ વ્હીલ ઉપર જ પૂરો કરવી છે. તો મળીએ નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં. રામે રામ બધા.